નમસ્તે. આપણી શાળામાં, ઘરમાં ઘણો બધો કચરો ઉત્પન્ન થતો હોય છે અને આ કચરામાં કાગળ પણ મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે. અને એમાં પણ જોઈએ તો શાળામાં ખૂબ જ મોટા પ્રમાણમાં કાગળનો કચરો ઉત્પન્ન થતો હોય છે. આ કાગળ શેના બને છે તે શું તમે જાણો છો? હમ, સાચું કીધું, કાગળ વૃક્ષોમાંથી બનતા હોય છે. તો વિચારો કે આટલા મોટા પ્રમાણમાં કાગળનું ઉત્પાદન કરવા માટે કેટલા બધા વૃક્ષો કપાતા હશે અને આ વૃક્ષો કપાવાના લીધે પર્યાવરણને પણ કેટલો મોટા પ્રમાણમાં હાનિ પહોંચતી હશે. તો શું આપણે કાગળનો ઉપયોગ કરવો ના જોઈએ કે પછી કાગળનો વિવિધ રીતે ફરી ફરી ઉપયોગ કરવાના ઉપાયો પ્રયોજવા જોઈએ? તો ચાલો આપણે આપણી શાળામાં કે ઘરમાં ઉત્પન્ન થતા નકામા કાગળમાંથી કેટલીક વસ્તુઓ બનાવતા શીખીએ અને કાગળનું પુનઃચક્રણ કરતા પણ શીખીએ. તો આ પ્રવૃત્તિ માટે આપણને શું જોઈશે? એક મોટું વાસણ, ટબ કે ડોલ પણ હોઈ શકે, પાણી, ચાળણી. તમે અહીં જોઈ શકો છો કે ચાળણીની પાછળની સપાટી સપાટ છે, તેમાં કોઈ પણ આડશ નથી. કાતર, કેટલાક કોટનના કપડાં, એ ઉપરાંત એકદમ ઝીણું વણાટકામ ધરાવતું સિન્થેટિક કાપડ, ફૂડ કલર, એડહેસિવ એટલે કે જે કાગળને ચીપકાવવા માટે ઉપયોગી થશે. અને હા, નકામા કાગળ તો જોઈશે જ ને. પલાળેલા કાગળના ટુકડાનો માવો તૈયાર કરવા માટે આપણને મિક્સચર કે બ્લેન્ડરની જરૂર પણ પડશે. આ કાગળના ટુકડામાં આપણે પાણી ઉમેરીશું અને આ કાગળને આપણે ઓછામાં ઓછું બેથી ત્રણ કલાક પલળવા દઈશું. પલળેલા આ કાગળને આપણે મિક્સચર કે ગ્રાઇન્ડરમાં પીસીશું. કાગળના ટુકડાને પીસ્યા બાદ આપણને આવો કાગળનો માવો તૈયાર થયેલો મળશે. આ માવામાંથી આપણે કાગળ બનાવીશું.
ચાળણીને આપણે કાગળના માવાવાળા પાણીમાં ડુબાડીશું અને હળવે હાથે ઊંચકી લઈશું. ચાળણીમાંનું પાણી પણ આપણે નિતારીશું. ત્યારબાદ કોટનના કપડા પર ચાળણીને આપણે હળવેથી ઊંધી પાડી દઈશું અને બીજા કોટનના કપડા વડે ચાળણીની અંદરની બાજુએ હળવા હાથે વધારાનું પાણી શોષીશું. ધીમે ધીમે ચાળણીને ઊંચી કરીએ. કોટનના કાપડ પર તમે પુનઃચક્રણ કરેલો કાગળ મેળવી શકશો. આ કોટનના કાપડને આપણે તડકામાં સૂકવીશું. આ પ્રક્રિયા આપણે તડકામાં જ કરીએ તો વધારે સારું. તડકામાં સુકાયેલા કાગળ કંઈક આવા દેખાતા હોય છે. આપણે આટલા બધા કાગળ બનાવ્યા છે. જો તમે કાગળનો માવો તૈયાર થયા બાદ તેમાં થોડો ફૂડ કલર ઉમેરી દેશો તો તમે આવી રીતે આપણે રંગીન કાગળ પણ મેળવી શકીશું. તૈયાર થયેલા આ કાગળનો ઉપયોગ આપણે ફિલ્ટર પેપર તરીકે, બ્લોટિંગ પેપર તરીકે, ટિશ્યુ પેપર તરીકે પણ કરી શકીએ છીએ. એ ઉપરાંત આપણી શાળામાં આવેલા મહેમાનો માટે આવા કાગળ અથવા તો આવી જ રીતે પુનઃચક્રણ કરેલા રંગીન કાગળનો ઉપયોગ કરીને પતંગિયા, ફૂલ કે વિવિધ વસ્તુઓ બનાવીને તેમાં સુવિચાર લખીને ગિફ્ટ પણ આપી શકીએ છીએ. હવે આપણે કાગળના માવામાંથી સુશોભન માટેની વસ્તુઓ બનાવતા શીખીએ. કાગળના માવાને આપણે સિન્થેટિક પાતળા કાપડમાંથી પસાર કરીશું, એટલે કે ગાળીશું. નિતારેલા કાગળના માવામાં આપણે એડહેસિવ ઉમેરીશું અને લોટની કણક બાંધીએ તેવી રીતે પિંડ બનાવી દઈશું. હવે એક વાસણ કે કોઈ બી પાત્ર જેનું તમારે ડિઝાઇનર પીસ તૈયાર કરવું છે તેના અંદર સિન્થેટિક કાપડ રાખીને આપણે કાગળનો માવો કે જે એડહેસિવ યુક્ત છે તેને આકાર આપી દઈશું. હવે આને થોડું હાથ વડે ફિનિશિંગ આપીને આપણે તડકે સુકાવા દઈશું. એકાદ બે દિવસ તડકે સુકાયેલું આપણું એડહેસિવ ધરાવતું કાગળનું માવો કંઈક આવો દેખાશે. આના ઉપર તમે રંગ કરીને અંદર થોડી માટી અને ખાતર ભરીને નાનું એવું કુંડું પણ બનાવી શકો અને તમારી મનપસંદ વસ્તુઓ મૂકવા માટે પાત્ર પણ બનાવી શકો છો. તો આવી રીતે આપણે નકામા કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવતા શીખ્યા. શું તમે જાણો છો કે નવા વૃક્ષોના રેસામાંથી બનાવેલા એક ટન કાગળ કરતાં પુનઃચક્રણ કરેલા એક ટન કાગળ વડે કેટલી બધી ઉર્જા બચાવી શકાય છે? સત્તર વૃક્ષો બચાવી શકાય છે. એક હજાર એકસો કિલોવોટ જેટલી વીજળી પણ બચાવી શકાય છે. આટલી વીજળી એક ઘર છ મહિના સુધી વાપરી શકે. આ ઉપરાંત છવ્વીસ હજાર લીટર પાણી પણ બચી શકે છે. તો મિત્રો, આપણે બને તેટલો કાગળનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ અને કાગળના પુનઃચક્રણ દ્વારા વિવિધ વસ્તુઓ બનાવીને ઉપયોગમાં લઈએ, જેથી કરીને વૃક્ષો કપાતા બચાવી શકાય. આપણે જાણીએ જ છીએ કે ચિપકો આંદોલન દ્વારા આદિવાસી પ્રજાએ પણ પોતાના વિસ્તારમાં રહેલા વૃક્ષોને બચાવવા માટે આંદોલન કરેલું. તો શું આપણે આપણા ઘરની આસપાસ રહેલા વૃક્ષોનું જતન ના કરી શકીએ અને નવા વૃક્ષો ના વાવી શકીએ? મિત્રો, આપણે વૃક્ષો વાવીએ અને કાગળનું તમારી શાળા કક્ષાએ પણ પુનઃચક્રણ કરી ઉપયોગમાં લઈએ.